તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મહાત્મા ગાંધી વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. પણ એ પહેલા જો તમે આ ચેનલમાં નવા હોવ તો નીચે આપેલા લાલ બટનને દબાવી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ વિડિયો ચાલુ કરીએ. ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના સૌથી મહાન નેતા મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર એક હજાર આઠસો ઓગણસિત્તેરના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. તેમણે સત્ય અને અહિંસાના માર્ગ પર ચાલીને ભારતને ગુલામીની જંજીરોમાંથી મુક્ત કરાવ્યું. સત્યાગ્રહની શક્તિ. ગાંધીજીએ સત્યાગ્રહની વિભાવનાને જન્મ આપ્યો. આનો અર્થ છે સત્ય માટે શાંતિપૂર્ણ અને અહિંસક સંઘર્ષ. તેમણે માન્યું હતું કે સત્ય અને અહિંસા સૌથી શક્તિશાળી શસ્ત્ર છે. આ વિચારધારાએ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામને નવી દિશા આપી. ખાદી અને સ્વદેશી. ગાંધીજીએ ખાદી ચળવળને પ્રોત્સાહન આપ્યું. તેમણે ખાદીને ગરીબો માટે રોજગારીનું સાધન બનાવ્યું અને સ્વદેશી ચળવળને પ્રોત્સાહન આપ્યું. તેમનું માનવું હતું કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાથી ભારતીય અર્થતંત્ર મજબૂત બનશે. ખાદી એ ગાંધીજીનું એક મહત્વનું યોગદાન હતું. તેમણે ખાદીને ગરીબો માટે રોજગારીનું સાધન બનાવ્યું અને સ્વદેશી ચળવળને પ્રોત્સાહન આપ્યું. તેમણે સ્ત્રીઓના અધિકારો માટે પણ કામ કર્યું અને દલિતોના ઉત્થાન માટે પ્રયત્નો કર્યા. સમાજ સુધારણા. ગાંધીજીએ માત્ર રાજકીય ક્ષેત્રમાં જ નહીં પરંતુ સામાજિક ક્ષેત્રમાં પણ મહત્વનું યોગદાન આપ્યું. તેમણે સ્ત્રીઓના અધિકારો માટે લડ્યા, દલિતોના ઉત્થાન માટે કામ કર્યું અને જાતિવાદનો વિરોધ કર્યો. વિશ્વને પ્રેરણા. ગાંધીજીના વિચારોએ માત્ર ભારતને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને પ્રેરણા આપી. માર્ટિન લ્યુથર કિંગ જુનિયર અને નેલ્સન મંડેલા જેવા વિશ્વના મહાન નેતાઓએ ગાંધીજીના સિદ્ધાંતોથી પ્રેરણા લઈને પોતાના દેશોમાં સમાજ સુધારણાના કામ કર્યા. સત્ય અને અહિંસા એ તેમના જીવનના મુખ્ય સિદ્ધાંતો હતા. તેમણે અંગ્રેજો સામેની લડાઈમાં હિંસાનો માર્ગ ન અપનાવીને સમગ્ર વિશ્વને અહિંસાની શક્તિ બતાવી હતી. તેમના અસહકાર આંદોલન, સવિનય કાનૂન ભંગ જેવા આંદોલનોએ ભારતીયોને એક કર્યા અને અંગ્રેજોને ભારત છોડવા માટે મજબૂર કર્યા. અમર વારસો. ત્રીસ જાન્યુઆરી એક હજાર નવસો અડતાલીસના રોજ ગાંધીજીની હત્યા કરવામાં આવી હતી, પરંતુ તેમના વિચારો આજે પણ સંબંધિત છે. તેમનો જન્મદિવસ બે ઓક્ટોબર ગાંધી જયંતિ તરીકે ઉજવવામાં આવે છે અને સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
ગાંધીજીના મુખ્ય યોગદાન: સત્યાગ્રહની વિભાવના, અસહકાર આંદોલન, સવિનય કાનૂન ભંગ, ખાદી ચળવળ, સ્ત્રીઓના અધિકારો માટે કામ, દલિતોના ઉત્થાન માટે પ્રયત્નો. મહાત્મા ગાંધી માત્ર ભારતના નહીં પરંતુ સમગ્ર વિશ્વના રાષ્ટ્રપિતા હતા. તેમના સત્ય અને અહિંસાના સિદ્ધાંતો આજે પણ આપણને પ્રેરણા આપે છે. આપણે બધાએ તેમના જીવનમાંથી પ્રેરણા લઈને એક સારું સમાજ બનાવવા માટે કામ કરવું જોઈએ. Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.